આપણે કઈ ભારતીય જનતા પાર્ટીમાં હતા? આપણે કેશુબાપાની ભારતીય જનતા પાર્ટીમાં હતા, આપણે વલ્લભ કથિરિયાની ભારતીય જનતા પાર્ટીમાં હતા, આપણે અટલ બિહારી વાજપેયીની ભારતીય જનતા પાર્ટીમાં હતા, આપણે કાશીરામ રાણાની ભારતીય જનતા પાર્ટીમાં હતા, જે ખેડૂતોની વાત કરતા એ ભારતીય જનતા પાર્ટીમાં હતા. અમિત શાહ જેવા ગુંડા અને લુખ્ખાની ભારતીય જનતા પાર્ટીમાં આપણે નથી.
અમે હાર્દિક પટેલ પાસેથી ઘણું બધું શીખ્યા છીએ. હાર્દિક પટેલ મારા એક અંગત મિત્ર છે. હાર્દિક પટેલ પાસેથી બીજું પણ એક વાત શીખ્યો છું કે એક વખત કોઈ પણ વસ્તુ પકડીએ ને એટલે છોડવી ના જોઈએ, એને પૂરી કરવી જોઈએ. એ પણ એમની પાસે શીખ્યો છું. આ મારી પાસે એમનો એક વિડીયો છે. અરે એમને તો એવું પણ કીધેલું કે ભારત દેશની અંદર માત્ર ને માત્ર બે ગુંડાઓ રાજ કરે છે, અને એ હકીકત તે દિવસે મને ખોટી લાગતી હતી. આજ મને એ હાર્દિક પટેલ સાચો લાગે છે. બે ગુંડાઓ જ રાજ કરે છે ભારત પર, અને એ મોદી અને અમિત શાહ, આ બે ગુંડાઓના કારણે આખો દેશ હેરાન હેરાન થાય છે. એ લોકોની વસ્તી નથી છતાં.
સમગ્ર ગુજરાતની અંદર આંદોલન આપણું ચાલતું હોય, એમાં પણ આપણા ચુમ્માલીસ ગામ એટલે આપણું ચુવાણ પંથક, અને એની અંદર પણ જ્યારે આપણે ચોરાસી ગામ આ બધા ભેગા થઈ અને એમને યુવાનોમાં પણ ઉત્સાહ કે જે રીતે આંદોલન, જે રીતે સભા સમગ્ર ગુજરાતમાં થાય, તો આપણે પણ આપણા પંથકની અંદર એક પડઘો પડે એ માટેનું એક આયોજન ત્રીસમી તારીખે સાંજે પાંચ વાગે સ્થળની બધું આજ સાંજે અહીંના સ્થાનિક આગેવાનો બધા ભેગા નક્કી કરશે. પણ ખાસ આપણી માતા બહેનો આંદોલનમાં પધારે એના માટેનું પાંચ પાંચ ગામની જવાબદારી એક એક આગેવાનને સોંપી અને એનું આખું આયોજન થાય અને સભાની અંદર મહાસંમેલન થાય એનો બધા બધા ભેગા થઈને પ્રયત્ન કરવી.
બીજા સમાજ.
અને બીજા સમાજને ખાસ આપણે એની અંદર જોડવાના છે, ચાહે ઠાકોર સમાજ હોય, આપણા ગામની અંદર દલિત સમાજ હોય, બ્રાહ્મણ સમાજ હોય, બધા સમાજને આપણે આવરવાના છે.
બધા સમાજ લેવાના છે. બધા સપોર્ટ આવનારો બધા સમાજ લેવાના.
અને અને બીજું, દરબારનો દીકરો ક્યારેક હાથ જોડીને નીકળે ને કે ભાઈ મારી હારે આવવાનું છે, કોઈ સમાજ ના જ ન પાડે.
નમસ્કાર, હું Dinesh sindhav, vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીનો માહોલ છે. બે પ્રકારના માહોલ અત્યારે જોવા મળે છે. જે રીતે rupalaએ સ્ટેટમેન્ટ કર્યું કે પછી જે ક્ષત્રિયનું આંદોલન ચાલે છે એ હવે rupala લડે પણ છે, તો હવે આ લડાઈ ક્યાં પહોંચી છે સમજવા માટે તમારે ગ્રાઉન્ડ ઉપર આવવું જોઈએ. તો હવે હું ગ્રાઉન્ડ ઉપર આવ્યો છું અને ગ્રાઉન્ડમાં અત્યારે ક્ષત્રિયો કઈ રીતે લડી રહ્યા છે મારે સમજવું છે. હું સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારમાં ફરું છું, તો અહીંયા સીતાપુર આવ્યો છું, જ્યાં કેટલાક ક્ષત્રિય અને બીજા સમાજના લોકો પણ અહીંયા છે. એ લોકો સ્ટ્રેટેજી બનાવે છે કે ભાજપને કઈ રીતે એ લોકો હરાવી શકે. તો એમની સાથે આપણે થોડી વાતચીત કરવાના. ગ્રાઉન્ડ ઉપર હું આવ્યો છું સમજવા માટે કે તમે શું સ્ટ્રેટેજી કરો છો જેથી તમે કમસે કમ, હવે તો આખો મુદ્દો તમે કીધું કે rupala કરતાં તો ભાજપ સામેની લડાઈ છે, શું સ્ટ્રેટેજી છે?
હરપાલસિંહ ચુડાસમા, ચુડાસમા રાજપૂત સમાજનો યુવા આગેવાન છું. રૂપાલાની ટિકિટ જે રદ કરવાની વાત સમગ્ર હિન્દુસ્તાનના રાજપૂતોએ કરી, માત્ર ગુજરાતના રાજપૂતોએ નહીં. અને રાજકોટની અંદર એટલે ગુજરાતના ઇતિહાસની અંદર પહેલું એવું સંમેલન રાજપૂતોએ ટિકિટ રદ કરવા માટે કર્યું. ટિકિટ માગવા માટે નહીં, કોઈને મંત્રી બનાવવા માટે નહીં, મુખ્યમંત્રી બનાવવા માટે નહીં. છતાં પણ આજ અહંકાર, જે રીતે રાવણનો અહંકાર હતો એવો જ અહંકાર આજ ભાજપને એની સત્તાનો અહંકાર છે. ક્ષત્રિયોની વાત ન માની અને ક્ષત્રિય સમાજ આ ગુજરાતની અંદર અને સમગ્ર હિન્દુસ્તાનની અંદર એંસી ટકા ભાજપને મત આપવાવાળો સમાજ હતો, છતાં પણ એની વાત નથી માની અને એક અહંકાર એની અંદર જે આવ્યો. રૂપાલાની ટિકિટ રદ કરવાની વાત તો તમે છોડો, પણ રૂપાલાને ગુજરાતની અંદર સ્ટાર કેમ્પેનર બનાવ્યો. કોઈપણ પાર્ટી જ્યારે એના આગેવાનને સ્ટાર કેમ્પેનર બનાવતી હોય ત્યારે એ એવું માનતી હોય કે અમારો સ્ટાર કેમ્પેનર એટલે અમારી પાર્ટીની વિચારધારામાં અને એને જે વાણી વિલાસ કર્યો એ યોગ્ય વાણી વિલાસ હતો. આવતા દિવસોની અંદર હવે માત્ર એક rupala નહીં, પણ આ ગુજરાતની અંદર સમગ્ર હિન્દુસ્તાનની અંદર રાજપૂતોએ નક્કી કર્યું કે અઢારે આલમને સાથે રાખી, છત્રીસે કોમને સાથે રાખી અને ગુજરાતના બાવન હજાર બૂથ ઉપર હવે અમે બધા રૂપાલાને હરાવશું.
ઓકે, એટલે તમારી સ્ટ્રેટેજી હું સમજ્યું એ પ્રમાણે તમે મિટિંગ અત્યારે એટલા માટે કરો છો કે બાકીની જ્ઞાતિને તમારી સાથે જોડવા માંગો છો, બરાબર ને? એમની એમની સાથે લઈને તમે આ લડાઈ લડો છો.
બિલકુલ, કેમ કે ક્ષત્રિય સમાજ ક્યારેય કોમવાદી ન હોય. ક્ષત્રિય સમાજ હંમેશા રાષ્ટ્રવાદી હોય. ક્ષત્રિય સમાજે હંમેશા પોતાના બલિદાનો આ દેશ માટે આપ્યા છે, આ સંસ્કૃતિ માટે આપ્યા છે. ક્ષત્રિયોએ સનાતન ધર્મ માટે પોતાના માથા આપ્યા છે. ક્ષત્રિયોએ તમામ સમાજની બેન દીકરી માટે પણ પોતાના માથા આપ્યા છે. ક્ષત્રિય સમાજ એટલે ગૌ બ્રાહ્મણ પ્રતિપાલનું જેને બિરુદ મળ્યું હોય કે બ્રાહ્મણો, ગાય, નાનો એવો દલિત સમાજ જે હોય એના માટે પણ લડતો હોય, દેવી પૂજક સમાજ માટે પણ લડતો હોય, તમામે તમામ સમાજ માટે લડતો હોય, ત્યારે આજ ક્ષત્રિય જે રીતે મર્યાદાની ને આગળ રાખી અને ગુજરાતમાં જે આંદોલન ચાલ્યું, આજ છત્રીસે કોમ ક્ષત્રિય ઉપર ગર્વ કરે છે. આ રીતે આંદોલન થાય. ઇતિહાસની અંદર ભારત દેશમાં જેટલા પણ આંદોલન થયા છે તો ક્યાંક બસના કાચ ફૂટ્યા છે, ક્યાંક પોલીસના પોલીસની સામે ઘર્ષણ થયું હોય છે, ક્યાંક રસ્તા રોકો આંદોલન થયું હોય છે, પણ પાંચ લાખ મહાભારતના યુદ્ધ પછીનો નો જો બીજો કિસ્સો હોય કે મહાભારતના યુદ્ધની અંદર ટીટોડીના ઈંડા એ રણ મેદાનની અંદર પડ્યા હતા, પણ જ્યારે ક્ષત્રિયો જ્યારે યુદ્ધ લડતા હતા તો એ ટીટોડીના ઈંડાને પણ નુકસાન નહોતું પહોંચાડ્યું. એવી બીજી ઘટના ઇતિહાસની અંદર પુનરાવર્તન થયું કે પાંચ લાખથી વધુ ક્ષત્રિયો રાજકોટની અંદર જ્યારે કુરુક્ષેત્રનું મેદાન બનાવ્યું અને પાંચ લાખના ક્ષત્રિયોના એ આંદોલનની અંદર ટીટોડીના ઈંડા એ હેમ ખેમ સંમેલન પૂરું થયા પછી પણ બીજા દિવસનો વિડીયો આવ્યો અને પહેલા દિવસનો પણ વિડીયો હતો, એ ઈંડાને પણ નુકસાન ન પહોંચાડ્યું. આ મર્યાદા, આ માન, આ મોભો આ જોઈ અને અઢારે આલમને વિશ્વાસ આવ્યો, કેમ કે અમે ક્ષત્રિયની ભેગા છીએ. અને ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર છેલ્લા સત્યાવીસ વર્ષની અંદર અને દિલ્હીની અંદર જે દસ વર્ષની શાસન જે રહ્યું એની અંદર જે દબાયેલો કચડાયેલો વર્ગ જે હતો, જેનો અવાજ કોઈ નહોતું સાંભળતું. આજ પાટીદારના દીકરા અનામતનું આંદોલન જ્યારે હતું ત્યારે ચૌદ પાટીદારોના દીકરા શહીદ થયા હતા. આજ પાટીદારોને એવું લાગે છે કે નહીં, હવે ક્ષત્રિય સમાજની આગેવાનીમાં અમે પણ રૂપાલાને હરાવશું. આજ આ ગુજરાતનો આદિવાસીને પણ વિશ્વાસ આવ્યો કે છેલ્લા સત્યાવીસ વર્ષથી જે જળ, જમીન અને જંગલ માટે લડવી છીએ, પણ હવે આ લડાઈ ક્ષત્રિયોના નેતૃત્વની અંદર અમે જીતશું. આ રીતે તમામે તમામ વર્ગને આજ વિશ્વાસ છે, ચાહે મારો ક્ષત્રિય ઠાકોર સમાજ હોય, નરેન્દ્ર મોદી દિલ્હીથી આવે અને અમદાવાદની અંદર એરપોર્ટ સુધી પહોંચવામાં ઠાકોર સમાજના ગરીબના ઝૂંપડા પાડી દે. આજે ક્ષત્રિય ઠાકોરને પણ વિશ્વાસ છે કે હવે ક્ષત્રિય ભાઈની સાથે લડવાનું છે અને આ લોકોને જવાબ દેવાનો છે. અને એક વાત છેલ્લી કરી અને હું મારી વાત પૂરી કરીશ કે ઇતિહાસની અંદર આ પૃથ્વી ઉપર જ્યારે જ્યારે પાપ વધ્યું છે, જ્યારે જ્યારે અહંકાર વધ્યો છે, ત્યારે ત્યારે ભગવાને ક્ષત્રિયોની ક્ષત્રિયાણીના કુખે જન્મ લીધો છે. અને આજ પણ અમને એવું લાગે છે કે આ ભાજપ સત્તાના ના અહંકારની અંદર જ્યારે પાપ વધી ગયું છે ત્યારે ક્યાંક ને ક્યાંક ભગવાન એક એક ક્ષત્રિયની અંદર શક્તિ પેદા કરી છે કે આમને હરાવવાના છે.
હું અખિલ રાજપૂત યુવા સંઘ અમદાવાદ ઉપપ્રમુખ બોલું છું. મારું નામ ઝાલા અજીતસિંહ મોહબ્બતસિંહ, ગામ સીતાપુર. ભાજપ સરકાર જે પહેલાં એના સિદ્ધાંતો અને એની માનવતા જે લઈને આવી હતી એના કારણે લોકો એને બહુ જ સપોર્ટ કર્યો. એમાં ક્ષત્રિયોએ આ પક્ષને એટલો બધો ઉપાડી લીધો કે આ હિન્દુત્વનો એક સારો રક્ષણ કરે એવો પક્ષ છે. તો અત્યારે હિન્દુત્વનો સાઈડમાં કર્યું, ક્ષત્રિયોને સાઈડમાં કર્યા અને એમની આક્રાંતા જે મૂળ હતી અંદર એ બતાવી અને અત્યારે એક પછી એક બધા વ્યક્તિઓને મોટાથી માંડી નાના સુધી દરબારોને સાઈડમાં કરતા જાય છે અને નવા નવા દર ચૂંટણીએ કોઈ પટેલ, કોઈ દરબારો, કોઈ ઠાકોરો, આ લોકોને સાઈડમાં કરી કરીને એમની પોતાની જે આખું જ શાહી છે એ અત્યારે એમને પ્રસ્તુત કરી દીધી છે.
તમારી મિટિંગ ચાલતી હતી, મેં શબ્દ વાપર્યો છે, તો તમે મિટિંગમાં અત્યારે શું પ્લાનિંગ કરી રહ્યા છો?
મિટિંગની અંદર અમે જુઓ ને કે આ અત્યારે જે રૂપાલા સાહેબ બોલે છે અને એક રૂપાલા વ્યક્તિને એ જો ના હટાવવા માગતા હોય અને આખા સમાજને સાઈડમાં કરવા માગતા હોય તો અમે સાઈડમાં થઈ અને હવે ભાજપ વિરોધ મતદાન કરવાના છીએ, કરાવવાના છીએ અને કરીને રહીશું.
મારું નામ મહિપતસિંહ ગાંડુભા ઝાલા, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ વિરમગામ પ્રમુખ બોલું છું.
મારો પરિચય છે આ.
બિલકુલ. રણનીતિની વાત કરી છે, કારણ કે રાજપૂતો તો રણનીતિ સાથે યુદ્ધો લડતા.
હાજી,
આ યુદ્ધ તમારું જુદા પ્રકારનું છે, આ મતપેટીનું યુદ્ધ છે, આ પાણીપતનું યુદ્ધ નથી.
બિલકુલ, હાજી, હા.
કઈ રીતે જીતશો?
હવે સાહેબ, એટલી વાત, આપનું શુભ નામ?
મારું Dinesh sindhav નામ છે.
દિનેશભાઈ, આપને એટલી વાત કરું કે અમે બહુ સહન કર્યું અત્યાર સુધી. જે રણનીતિ બનાવી, આવેદનપત્રો આપ્યા, અમે મહાસભાઓ ભરી, અમે માથા પણ દેખાડ્યા, છતાં આ એક જેને કહેવાય ને કે વિકૃત મગજના માણસોને આની અસર ના થઈ. એટલે હવે પછી અમારી એક નવી સ્ટ્રેટર્જી છે, અમે હવે ખુલ્લીને બહાર આવીએ છીએ. માત્ર ને માત્ર પહેલાં એવું બોલતા કે અમારે કોઈ પક્ષ સાથે વિરોધ નથી, અમારે કોઈ સમાજ સાથે વિરોધ નથી, અમારે કોઈ બીજા વ્યક્તિ સાથે વિરોધ નથી, માત્ર ને માત્ર rupala સાથે વિરોધ છે. પણ હવે અમે બદલ્યું છે. હવે માત્ર ને માત્ર ભાજપ સાથે વિરોધ છે છે ને છે. અમે ભારત ભાજપ વિરોધી મતદાન કરાવી અને બને એટલી સીટો અમે ભાજપની ઓછી કરવા માગીએ છીએ. અને એના માટે થઈ ઘરે ઘરે જઈશું, દરેક વ્યક્તિને વિનંતી કરીશું.
પણ અહીંયા છે ને હાર્દિક પટેલનો આમ પાછો એરિયા પણ છે, કારણ કે આપણે સીતાપુર છે એટલે વિરમગામથી ખૂબ નજીક છે, તો હાર્દિક પણ મહેનત કરશે ને ભાજપને જીતાડવા માટે.
બહુ સરસ પ્રશ્ન કર્યો, મને યાદ દેવડાવ્યું તમે. અમે hardik Patel પાસેથી ઘણું બધું શીખ્યા છીએ. hardik Patel મારા એક અંગત મિત્ર છે. hardik Patel પાસેથી બીજું પણ એક વાત શીખ્યો છું કે એક વખત કોઈ પણ વસ્તુ પકડીએ ને એટલે છોડવી ના જોઈએ, એને પૂરી કરવી જોઈએ. એ પણ એમની પાસે શીખ્યો છું. આ મારી પાસે એમનો એક વિડીયો છે, એના ઉપરથી પણ તમે કંઈ જાણી શકશો. અહીં વિડીયો પણ બતાવું તમને.
આપણે કઈ ભારતીય જનતા પાર્ટીમાં હતા? આપણે કેશુબાપાની ભારતીય જનતા પાર્ટીમાં હતા, આપણે વલ્લભ કથિરિયાની ભારતીય જનતા પાર્ટીમાં હતા, આપણે અટલ બિહારી વાજપેયીની ભારતીય જનતા પાર્ટીમાં હતા, આપણે કાશીરામ રાણાની ભારતીય જનતા પાર્ટીમાં હતા, જે ખેડૂતોની વાત કરતા એ ભારતીય જનતા પાર્ટીમાં હતા. અમિત શાહ જેવા ગુંડા અને લુખ્ખાની ભારતીય જનતા પાર્ટીમાં આપણે નથી.
ઓકે, ટૂંકમાં તમે સારી ભાષામાં એવું કહો છો કે હાર્દિક જોડેથી જ આ બધું શીખ્યા છો તમે, કે ટૂંકમાં પકડ્યું છે, છોડ છોડવાના નથી તમે.
હા, બિલકુલ, છોડવાના નથી. છેવટે બીજા પક્ષમાં જ્યાં, આ પક્ષમાં જ્યાં, તે પક્ષમાં જ્યાં, પણ અંતે ધારાસભ્ય બન્યા છે અત્યારે. મને એનું ગૌરવ છે, એવી વાત નથી, એ વ્યક્તિનું પણ ગૌરવ છે. પણ એ વ્યક્તિએ જે કર્યું એના પરથી અમે પણ હવે ઝાલી મૂકવાના નથી. અરે એમને તો એવું પણ કીધેલું કે ભારત દેશની અંદર માત્ર ને માત્ર બે ગુંડાઓ રાજ કરે છે, અને એ હકીકત તે દિવસે મને ખોટી લાગતી હતી. આજ મને એ hardik Patel સાચો લાગે છે. બે ગુંડાઓ જ રાજ કરે છે ભારત પર, અને એ મોદી અને અમિત શાહ, આ બે ગુંડાઓના કારણે આખો દેશ હેરાન હેરાન થાય છે. એ લોકોની વસ્તી નથી, છતાં આ બીજાને ટિકિટ આલવાની હોય ત્યારે એ લોકો વસ્તીનું સમીકરણ કરશે. દરબારો કેટલા, પટેલો કેટલા, ઠાકોરો કેટલા, દલિતો કેટલા, અને એ પ્રમાણે એ ટિકિટો વેચે. એમના મોદી કેટલા છે, એમના વાણિયા કેટલા છે, ભારતની વસ્તી પ્રમાણે એમને કાંઈ ટિકિટ જ ના મળે ખરેખર તો. છતાં મોટા ભાગના હોદ્દાઓ એમની પાસે છે. આ વસ્તુ ખરેખર અમારે પોતાને પહેલાં સમજવાની જરૂર હતી, પણ હવે સમજી ગયા છીએ, બધા એક થયા છીએ અને પરિણામ લાવીને જંપીશું.
ટૂંકમાં હાર્દિકની જ વાતો કેટલી તમને કામ આવવાની છે.
ચોક્કસ.
એ rupalaએ જ્યારે મર્યાદા ચૂકીને એક પ્રકારનું સ્ટેટમેન્ટ આપ્યું એ પછી આખું આંદોલન શરૂ થયું છે અને ભાજપે ટિકિટ તો પાછી ના ખેંચી, ટિકિટ રદ ન કરી, પણ એ લડી રહ્યા છે અને સ્ટાર પ્રચારક બનાવ્યા. ત્યારે એમને એવું પણ લાગે છે કે સ્ટાર તમે જ્યારે એમને માનો છો તો કદાચ એવું એનો બીજો અર્થ એવો પણ નીકળે કે ક્ષત્રિયનો અત્યારે જે મૂળ છે ને, તો કદાચ ભાજપને ધોરા દિવસે તારા દેખાડવાની વાત કરી રહ્યા છે, કારણ કે સ્ટારનું ગુજરાતી તારો થાય છે. આપણી યુટ્યુબ ચેનલમાં મને જોતા હોય તો સબસ્ક્રાઈબ કરશો, ફેસબુક પેજમાં જોતા હોય તો અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો મને ફોલો કરશો.